આ આ જે શોષિત વર્ગ ઊભો થાય એના માટે પ્રયત્નો થયા એ પણ જબરજસ્ત છે. અને અમેરિકાની ક્રાંતિ, રંગભેદની નીતિ સામેની ક્રાંતિ, એમાં એક માણસ લિબરેટર નામનું એક છાપું કાઢે છે. અને વળી તમે સત્ય માટેનો, સ્વતંત્રતા માટેનો નાદ સાંભળો. આ છાપું છે એમાં વિલિયમ લોઇડ ગેરિસન નામનો વ્યક્તિ છે અને કેટલો ફર્મ છે એની વાતમાં. પેલો તમને સોક્રેટિસ યાદ આવે, એ કેટલો ક્લિયર હતો, એબ્સોલ્યુટ ક્લેરિટી. આ માણસ કહે છે પહેલા જ અંકમાં, લિબરેટરના પહેલા અંકમાં શું કહે છે? હું સત્ય જેટલો કઠોર અને ન્યાય જેટલો અડગ રહીશ. એ વિષયમાં હું મર્યાદા સાચવીને વિચારવા, બોલવા કે લખવા માંગતો નથી. ના ના, જેનું ઘર ભડકે બળી રહ્યું હોય તેને મર્યાદામાં રહીને સાદ પાડવાનું ભલે કહો. બળાત્કાર ગુજારનારના પંજામાંથી પોતાની પત્નીને મર્યાદામાં રહીને છોડાવવાનું કોઈ શખ્સને ભલે કહો. અગ્નિમાં પડેલા પોતાના બાળકને ધીમે આસ્તે કાઢવાનું કોઈ માતાને ભલે કહો. પણ આજના ધ્યેયની બાબતમાં મર્યાદિ મર્યાદાશીલ થવાનું મહેરબાની કરીને આપ મને કહેશો નહીં. હું સમસમી રહ્યો છું. હું ગોળ ગોળ વાતો નથી કરવાનો. હું એક પણ ઇંચ પાછો હટવાનો નથી અને મને સાંભળવો જ પડશે. આવા ઇતિહાસના નાદોએ ઇતિહાસ રચ્યો છે.